પાછલા 24 કલાકમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવ્યો છે અને સરેરાશ સમગ્ર ગુજરાતમાં ઠંડીના અનુભવમાં વધારો થયો છે. જો કે અહીં એ નોંધવું રહ્યું કે ટેમ્પરેચરમાં કોઈ ખાસ ઘટાડો થયો નથી, પરંતુ હવામાં સૂકું થઈ જતા ઠંડીનો અનુભવ વધ્યો છે. આ સાથે ડિસેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન કોલ્ડ વેવ વિશે પણ હવામાન વિભાગે ભૂક્કા કાઢતી આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક સમગ્ર ગુજરાતમાં હવામાન સૂકું રહેવાનું છે. રાજ્યમાં મિનિમમ ટેમ્પરેચરમાં કોઈ ખાસ ફેરફાર જોવા મળશે નહીં. હવામાન વિભાગે જણાવ્યા મુજબ કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન નોર્મલ રેન્જથી નીચું રહેશે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ શકે છે. જ્યારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન નોર્મલ રેન્જથી ઉપર રહેશે. પાછલા 24 કલાકમાં નલિયા 10 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે, જે બાદ અમરેલી, મહુવા, ગાંધીનગર અને બરોડામાં સૌથી ઓછું 15 ડિગ્રી તાપમાન રહ્યું છે. જે બાદ ભુજ, રાજકોટ, દીવ, કંડલા પોર્ટ અને ડીસામાં 16 ડિગ્રી ઠંડી રહી છે. ત્યારબાદ અમદાવાદ, પોરબંદર, વલ્લભ વિદ્યાનગર જેવી જગ્યાએ મિનિમમ તાપમાન 17 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહ્યું છે.